ચલો, ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે આપણા નવો વિડીયોમાં. આપણે અટાણે આવી ગયા ઘરે અને ઘરે પહોંચ્યા ને કે અમારા બા બેઠા છે, અમારા નાનભાઈ બેઠો છે. બાપાએ જમી લીધું છે. પપ્પા, જમી લીધું ને? હા. હવે અમારે જમવાનું બાકી છે. હવે જમવામાં શું છે ને એ કંઈક નવી સરપ્રાઈઝ છે. અને અહીંયા આપણી આખી ગેંગ બેઠી છે. આ ગેંગ આખી, આ ગેંગ જો અહીંયા કાંડ કરે છે બધા, એકના માથામાં એક પડીને બેઠા છે. આ આ આ સૌથી મોટો ઢાંઢો અમારો જો, બરાબર છે. આ અમારો છોટુભાઈ જો, એ હજી દાંત કાઢી કાઢીને બેવડો વળી ગયો છે. અને આ ખાવામાં જો આ સરપ્રાઈઝ છે. એ શું બનાવ્યું તે? હા, જો આ અમારા પાણીપુરી વાળા બેન છે, એ અમારા પાણીપુરી બનાવે ને આ પટેલ અમારા ખાય છે. અને અમારી એક બેન આ જો ઓલા રિહાણેલા બેન, તું કેમ પાછી માં રિહાઈ ગઈ? એ બેનને અમારે રિહાવા સિવાય બીજું કઈ કામ નથી. અને તું હવે શું બનાવે છો? હે, સેવપુરી? જો આ એણે બધું તૈયાર કરી દીધું છે. પટેલ, કેવી છે પાણીપુરી? સારી છે? તો વાંધો નહીં. તારે મોટી કાંઈ કેવું છે? એ જો લંઘાઈ ગઈ પાછી. કાંઈ નહીં, હાલો આ બધું હાલ્યા કરશે ને આપણે હવે ખાઈ લઈએ. જો હવે અમે ખાઈ લીધું છે અને નવરા થઈ ગયા છે. અને અમારો ભાઈ જો ઘરે વયો જાય. મોટા ક્યાં જવું બે ને?
ખાતે જવું છે ભાઈ.
નહીં, એને ખાતે જવું છે. એ એનું મોઢું મોઢું કાઢ બારું, એ રિહાય છે વારે વારે. આ જો આ અમારે રિહાણેલા બેન હુઈ ગયા છે. અ લાડુબા, શું કરો છો? એ લાડુબા, શું કરો? હા, લાડુબા જો કપડાં હેકેલા. કાંઈ નહીં, આ બધી લપુ કર્યા કરશું.
સંજય, એવા એવા વીડિયા નો ઉતાર્યા કરાય. હું તું ગાંડો પાછો.
આ અમારી બેન પડી છે માંદી, ઘડીક રિહાણી અને હવે થઈ ગઈ માંદી. એટલે જો છોકરો બિચારો માથું કસરે છે, મરક મરક દાંત કાઢે છે, હતાય હતાય ખોટી ખોટી છોકરાને બિચારાને પરેશાન કરે છે. અને આ બીજી પોયરી જો અહીંથી ડોકું કાઢવા આવી. આની વિશે તમારે શું કહેવું છે? ના, આની વિશે તમારે શું કહેવું છે? કાંઈ જણાવવું છે? ખાલી મનમાં મનમાં દાંત ના કાઢો, જરા સામે જુઓ. બધા આવી ગયા મોમાં એ અને બધા નાચ બેઠી છે આપણી.
હા, જો આ.
આખી જ નાચ.
હા, એ ના જ તું.
નાઈટ છે, નાઈટ. આજ તો રાધુન છેલ્લો દિવસ હે ને સંજયભાઈ, કાલ તો વહી જવાની ને.
હા, કાલ વહી જવાની. હવે એને પૂછતો એને ન્યા જઈને પાછી કાંઈક નવા કાંડ ન કરે.
મને ઈ વાત મને સારી રીતના ખબર છે.
હા.
રાધુ આવે ને, રાધુ હાટું જ અહીંયા આવે તો એ મને ખબર પડી ગઈ કે જે દિને રાધુ અહીંયા આવી ને તો ડેઈલી સંજયભાઈ આવે. મોસ્ટ ઓફલી તો જોઈ નોટિસ કરી લઈએ.
હા, એ બરોબર છે.
એમ.
પમદીથી અંત મારે જોવું છે કેવાક આવે.
પરમ દી તો પાંચ દી તો નથી આવવાના.
પાંચ મિનિટ નો થાય તો ફરી જાય જોજે.
હા.
પમદી પાંચ દી નહીં આવું.
ફરી ગયા ને, પાંચ મિનિટ નો થાય એનું ફરી જાય.
તમે કઈક રાધુની અને ઓલો સ્કૂલની વાત કરતા હતા ને?
તું કહેશો ને?
હા.
શું કહેશો?
હું એમ કહું છું, હા, કાલ તો વહી જવાની.
સ્કૂલે રહે એમ? એના કાંડ તે સાંભળ્યા નથી હજી.
કેમ, હું થયું?
ગયા વર્ષેના ખેલ.
હું કર્યા હતા ખેલ?
પૂછતો એને.
હું કર્યું? હું કર્યું?
બે દી થાય ને એટલે ફોન કરે, પપ્પા પેટમાં દુખે છે. એટલે અહીંથી આપણે જવાનું, લઈને પાછી આવું, દવાખાને બતાવી આવું, ડોક્ટર કાંઈ ન કે કાંઈ નથી આનો વાંધો. બે દી અહીં રે, પાછી ત્રીજે દી મૂકી આવું, પાછી બે દી રે, પાછી ને જ ફોન કરે, પપ્પા તાવ આવ્યો. એટલે આપણે લેવા જવાની.
હા.
એ લઈ આવે ને એવું એને ઓછામાં ઓછા પંદર દી આવી.
એને ત્યાં ગમતું નહીં હોય.
ના ના, ફરવા જવું તું. પછી પાછી ફોન કરીને કહે છે, તમે મને પિક્ચર જોવા નહોતા લઈ ગયા, ઈ કે હું એટલે આવું કરતી.
લે આ તારી વાહ રાધુ વાહ.
આખી વાત આ હતી.
એને બદલો લીધો.
બીજું બીજું કહે કે તમે ઓલું સ્ટડી ટેબલ લઈ ગયો ને તો ઈ કે ભણું, નકર ન ભણું.
લે.
ત્યાંથી બહાર ડલી સ્ટડી ટેબલ ગોતવા ગયો, દોઢ કલાકે
જઈને રાધુ.
આ આ તમને હું હોજી લાગે?
આપણે કંઈક નવો વિચાર કરીએ.
હા.
એક કામ કરીએ, આપણે નાથી એને ઘરે લઈ આવીએ અને અહીંયા કઈ જ ભણવા બેહાડીએ આપણે, ભલે અહીંયા ઘરે રહે.
અહીંયા ભણવા બેહારવાની વાત કરે તું? ઓલી પીપી સવાણી બેહારી હતી.
કોમન આ જો સંજયભાઈ વાત કરી બાબત કોમન સેન્સની વાત કરું, ભણવાવાળો માણસ હોય ને એને કદાચ તમે હાથ વાર ના પડો તો એ ભણે ખરી.
વાત તો સાંભળ.
હા, ઈ છે.
બાકી જેને ન ભણવું હોય ને કદાચ તમે હાથ વાર તમે હારા મારા જેમ પૂરેપૂરા પેક કરીને બેહાડો તો અહીંયા ભણે તો ન ભણે.
ઈ વાત બરાબર છે. સો ટકા. મારી મમ્મી મને મારી હતી, હું સ્કૂલે ન ગઈ ને ત્યારે મને બે ઝાપટ મારી.
ઈ વાત ખોટી. માણાનું મન હોય ને માણાનું મન ના માણા ભણે.
મારે જાવું નથી, જાવું જ નથી. મારા ફ્રેન્ડ
તો ઈ હોસ્ટેલમાં જ ભણે છે, અહીં નથી ભણતી.
પણ એનું મન હોય તો ના ભણે.
પણ ઈ ન્યા
ના, હવે હોસ્ટેલમાં હવે સેટ થઈ ગઈ ને એમ.
બાના કાઢીને તમને બોલાવ્યા.
સંજયભાઈ, અહીંયા બી હોસ્ટેલ છે સુરતમાં ને સુરતમાં.
ઈ તો આ વર્ષે જ તે.
એ આ વર્ષે- આ- આ શરૂઆત કહેવાય એની.
બાકી પહેલા ધોરણથી ભણે ન્યા.
અરે અહીંયા બી સુરતમાં
પહેલા ધોરણથી ન્યા ભણે.
મારી વાત- બીજી મારી વાત સાંભળ.
હોસ્ટેલ છે, ઘરે નો આવવા દે. થોડીક તો નજીક રહીને એવું.
એવું નહીં. છોકરું ઘરે જ હોવું જોઈએ.
મારી એક વાત સાંભળ.
ઈ જ કહું, મને નો જવા દે.
સુબહ
ઉભા રહ્યો, દાદાની વાત સાંભળો, ઉભા રહ્યો. દાદા બોલો.
દાદાની વાત સાંભળો.
દાદા તમે બોલો.
દાદા બોલો.
सुबह मेरा बाप मेरे को स्कूल पे छोड़ के गया, दोपहर पे दोपहर को पूरा स्कूल मेरे को घर पे छोड़ने आया.
વાહ ભાઈ વાહ, ક્યાં દાદા
અહીંયા એવું થાય છે એટલે રાધુ ને નથી રાખતો.
તાલિયા. વાહ રાધુ વાહ.
હવે તારે શું કેવું છે કે તો?
મારે કાંઈ નથી કેવું.
બિચારી
આવા પાછા ખેલ કરવાના છે તારે?
મેં હમણાં હું સંજયભાઈ રસ્તામાં કહેતો હતો, અરે હું સંજયભાઈ રસ્તામાં કહેતો, મેં કીધું રાધુ હવે જાય છે તેને ગમશે કે નહીં ગમે? પછી મને એને કીધું.
હું તને લખી દે, બોલ ગમે તો તું કે યાર નહીં ગમે બોલ પછી કાંઈ.
હે રાધુ, ગમશે કે નહીં ગમે હોસ્ટેલમાં?
કે છે, તને અમારી વગર ગમશે ને અમારી વગર
મને ઊંઘ આવે છે.
એ અઠવાડિયામાં ફોન નો આવે ને તો મને કહેજે.
પાકો પાકો.
પેટમાં દુખે છે.
એ અઠવાડિયામાં ખેલ આવશે.
આમ જો ને અત્યારે જો ને અત્યારે જો ને આમ.
ઉઈ ગઈ.
હોઈ ગઈ.
મોહમ્મદ છે તો વિચાર કરતું હું બપોરે રજા હોય ને તે દિવસમાં ચાર થી પાંચ વાર બહાર જાઉં, ચાર થી પાંચ વાર ઘરે આવું આવું એટલે તારે પર પેલા પાપા હું લાવ્યા?
ભાવને એને કેટલું સારું bonding થઈ ગયું છે.
હા, જેટલી વાર આવે એટલી વાર.
જો લઈને ન આવું તો રો આવ.
હાલો વાત મૂકો.